હેલો ગાઈસ, તો આપણે પહોંચી ગયા છીએ હાથબ બંગલા. જોઈ શકો છો એનું બોર્ડ. જોઈ શકો છો મિત્રો, પબ્લિક કેટલું બધું છે.
ઇધર ધૂમ આપણી છે, ભાડે આપી દે કાલે.
એટલે ઉભા જ રહો, અહીંયા દેખાતું સીન લેવી પહોંચી જાય એમ
પોગી જા, બસ પોગી જા.
કે અંદરથી જ લેવો છે. હાલો મિત્રો, તો જોઈ શકો છો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ હાથબ બંગલા અને આ છે હાથબ બંગલાનો ગેટ. મિત્રો બધા મળી ગયા છે આપણી સાથે અને હવે આપણે અંદર હાથબ બંગલા બીચ તરફ જઈશું અને ખૂબ એન્જોય કરીશું. તો જોઈ શકો છો એનું પાર્કિંગ એરિયો છે આપણું.
કૃષ્ણ, પાણી મિલ્ટોનામાં છે ને? કૃષ્ણ, પાણી મિલ્ટોન.
એન્ટ્રી ફી લેવો લઈ લો.
તો મિત્રો આ જોઈ શકો છો આપણે હાથબ બંગલાનો અંદરનો નજારો. આપણા મિત્રો બધા આગળ ચાલો ને હારે થઈ જાય.
ભાડે જોવો તો મળે.
જોઈ શકો છો આપણે ખુરશીની ડિઝાઇન. આપણો મિત્ર દર વખતની જેમ ફોટા પાડવા માટે પોઝ દઈને ઊભો રહી ગયો છે. કેમેરામેન કેમેરો તૈયાર કરે છે.
એનું કારણ શું ખબર? કેમ કે અહીંથી નજર કે
કેમેરામેન એવું કેવું છે ભાઈ, અત્યારે ફોટા અહીંયા સૂર્ય સામે પડે છે એટલે હરખા પડતા નથી, અને એ વાત પણ સાચી છે. જોઈ શકો છો મિત્રો, સૂર્યનો પ્રકાશ એટલો સામો પડે છે એટલે કંઈક અલગ લોકેશને જઈ અને ફોટા પાડી એવું કેમેરામેનનું કેવું છે.
સાત આઠ વર્ષનો અનુભવ છે.
કેમેરામેનને ભાઈ અનુભવ છે એટલે એની વાત ખોટી હોઈ શકે નહીં. બાકી તમે જોઈ શકો છો આપણે ગેટની અંદર એન્ટર થઈ ગયા છીએ અને અહીંયા સિંહ હોય એવું આપણે તેનું કેવું છે ફોરેસ્ટ વાળાનું, હકીકતમાં કોઈ જોયો નથી હોય તો. બાકી મિત્રો જોઈ શકો છો આપણે કાંઈક જંગલમાં જતા હોય એવો નજારો છે અહીંથી. તો ગાય જોઈ શકો છો અહીંયા પબ્લિક ઘણું બધું છે
આ બધું ના કર્યા છે. ઓય ઉભા રહી જાવ. આ કેમ બંધ કરી દીધું? મસ્ત ફોટા પડતા અહીંયા. આવું અહીંથી હું દાદરા હતા અને ડોલ્ફિન જોવા મળે છે.
અને ડોલ્ફિન જોવા મળે છે એવું કેવું છે. અને ડોલ્ફિન હકીકતમાં આપણે જોયેલી છે હાથબ બંગલા. જોઈ શકો છો આપણા દેવભાઈ અહીંયા પણ ઊભા રહી ગયા છે ફોટા પાડવા માટે.
હટી જાઓ, હટી જાઓ.
અને ચિરાગભાઈને લાગ્યો છે કેમ કે ફોટા પાડવાનો શોખ તો એને ઘણો બધો છે, એટલે ફોટા તો એને પાડી દેવા પડશે, કેમ કે ફોટા નહીં પાડી તો ચિરાગભાઈ રિહાઈ જાય અને ચિરાગભાઈ રિહાય એવું કામ આપણે કરવાનું થતું નથી.
ચાલવું ને ત્યાં તમે એમ છો કે આને બ્લોગ ઉતારો, હવે હું ચાલુ થાય.
તો ગાઈસ તમે જોઈ શકો છો ચિરાગભાઈને એક પોસ્ટથી સંતોષ થયો નથી, એટલે ગૂગલમાંથી સર્ચ કરીને બીજો પોસ્ટ અહીંયા કર્યો છે અને આ પોઝમાં જો ફોટો સારો આવશે તો જ તે, નકર હજી એક પોઝ બદલાવો એવો એનો વિચાર છે. બાકી જોઈ શકો કેમેરામેન અલગ અલગ સ્ટાઇલમાં ફોટા પાડી રહ્યા છે અને ચિરાગભાઈ જ્યારે ધરાય ત્યાં સુધી ફોટા પાડી દેશે એવું એનું કેવું છે.
કોઈ જો તને કઈ વાંધો નહીં ને?
તો મિત્રો છે ને નિલેશભાઈએ ફોટા પાડવાનું વેન કર્યું છે કે ભાઈ જો ચિરાગે ફોટા પડાવ્યા તો મારા ફોટા પાડવામાં તમારો વાંધો શું છે?
હા
તો એ રિહાઈ જાય એમ હતા એટલે એને ફોટા પાડી દેવા પડશે. એટલે અમે આના આ જ લોકેશનમાં જોઈ શકો મિત્રો, આ ડોલ્ફિનવાળા એરિયામાં જ કાર ના રોકાઈ ગયા છે, કેમ કે આ બધાનું ફોટા પાડવાનું કામ પૂરું ન થાય ત્યાં સુધી તો આપણે આગળ જવાના નથી. કેમ કે જો ચિરાગભાઈ કંટાળી ગયા એનું કારણ એ છે, એના ફોટા પડી ગયા છે એટલે એને કંટાળો આવે કોમન વસ્તુ છે. તો મિત્રો છે ને અત્યારે આ ભાઈએ વેન કર્યું એટલે એને ફોટા પાડી દેશે, વાંધો નહીં, પછી જઈ એ વાત હાલે છે. તો ગાઈસ જોઈ શકો છો નિલેશભાઈના ફોટા પડ્યા પછી બીચ તરફ જવાની વાત કરી તો કેમેરામેન ગુસ્સે થઈ ગયા, કેમ કે એ એમ કહે છે કે તમારા બધાના ફોટા પડી ગયા તો શું બધું પૂરું તો હોઈ જવાનું, એટલે એ ભાઈ હાટું અમારા ફોટા તો પાડી દેવા પડશે. તો ફાઇનલી અમારે અહીંયા ઘણો બધો સમય મિત્રો અહીંયા રોકાવવું પડશે. જોઈ શકો છો મિત્રો હવે કેમેરામેનના ફોટા હાલી રહ્યા છે, કેમેરામેનના ફોટા પડશે પછી તે આપણે આગળ વધશું. નોર્મલી તો આ પબ્લિક એટલું બધું હોતું નથી, પણ રવિવાર છે. તો ફાઇનલી મિત્રો બધાના ફોટા પડી ગયા છે ને હવે આપણે અહીંથી આગળ વધશું, કેમ કે આ બધાના ફોટા ન પડે ત્યાં સુધી આપણે આગળ વધવા એમ હતું નહીં.
હાલો.
તો મિત્રો જોઈ શકો છો હવે બધા ખૂબ આનંદમાં આવી ગયા છે, કેમ કે બધાના ફોટા પડી ગયા છે.
તો મિત્રો આ જોઈ શકો છો આપણે જંગલથી વધુ, આમ તો જંગલ જ કહેવાય, કેમ કે જંગલ જ છે બે બાજુ. આપણા મિત્રો બધાના ફોટા પડી ગયા એટલે ખૂબ આનંદમાં આવી ગયા છે અને ફાસમ ફાસ હાલવા માંડ્યા છે મિત્રો. તો આપણે ફાસમ ફાસ હાલવું તો પડશે જ તે. મિત્રો તમે જોઈ શકો છો અહીંયા અંધારામાં સુવિધા તો છે જ તે, સોલાર પેનલ ગોઠવેલી છે આપણે. બાકી બહુ ડિપ્રેશન થતું હોય તો અહીંયા બે એક
હજુ નવી ખુરશી સામે.
મિત્રો જો નવી ખુરશીની શોધ કરી છે મિત્રો, આપણે એને બતાવશું, તમે આગળ આગળ. મિત્રો જોઈ શકો છો તમે, કોઈ દિવસ નહીં જોઈ એવી ખુરશી છે આવડી આ. અને આ ખુરશી ખૂબ જ આરામદાયક હોય એવું બધાનું કેવું છે, હકીકતમાં હોતી નથી, કેમ કે આની અંદર સિમેન્ટ છે. જોઈ શકો છો બહારથી આકાર લાકડાનો છે પણ અંદરથી સિમેન્ટની છે, એટલે એટલી બધી આરામદાયક હોતી નથી. આપણા બધા મિત્રો આગળ થઈ ગયા છે તો એને હારે થઈ જાય જલ્દી જલ્દી. ચલો મિત્રો જોઈ શકો છો આજ રવિવાર છે એટલે પબ્લિક ખૂબ જ વધારે છે.
હજુ સામે કાંઈક બને જો.
મિત્રો ઓલા પણ જોઈ શકો છો કાંઈક બને છે, હું બને તો અમને નથી ખબર, પણ તમે જોઈ શકો છો કાંઈક બને છે અહીંયા.
તો આખું અંદર ગળી ગયું.
તો કેમ લાગે કેમેરામેન અહીંયા શું બનતું છે?
અહીંયા છે ને મીઠી આ ઓલું પડવા પાવર પ્લાન્ટ છે કે ને ત્યાં પાણી લઈ જવાના છે અહીંથી.
તો કેમેરામેન એવું છે કે ભાઈ પડવા પાવર પ્લાન્ટમાંથી પાણી પગાડવા માટે સુવિધા કરી રહ્યા છે. બાકી તમે જોઈ શકો છો મિત્રો, કેમેરામેન કે એટલે લગભગ તો હાસુ દિશે એવું આપણે માનવું જોઈએ, કેમ કે એને કેમેરાની હાસુ જ છે એમ એનું કેવું છે ભાઈનું.
હા તો હોય છે ને, હા શું જ છે.
અને તમે જોઈ શકો છો આપણે દરિયાના આવ નજીક આવી ગયા તમે.
ઓલા બેને લઈ લે, ઝૂમ કરીને લઈ લે.
બાકી તમે જોઈ શકો છોકરા કેટલો આનંદ કરી રહ્યા છે ભાઈ, આપણે જ આનંદ નથી કરતા. તો મિત્રો તમે જોઈ શકો છો હાથબ બંગલાનો નજારો કંઈક આવો છે.
સમજ રહે
અત્યારનો નજારો ખૂબ જ જોવાલાયક હોય છે. બાકી મિત્રો જોઈ શકો અહીંયા પણ ફોટોગ્રાફી ચાલી રહી છે.
કર દે.
તો આપણા મિત્રો બધા ફરીવાર ફોટા પાડવા એવું વિચારે છે અને ફોટા પાડ્યા વગર એને શાંતિ મળશે એવું મને લાગતું નથી, કેમ કે ઘણા બધા ફોટા પાડ્યા છતાંય હવે એને એમ થાય છે કે અહીંયા બીચમાં આવીને થોડાક ફોટા પાડી લઈએ.
તો અહીંયા થયું કરે.
તો મિત્રો બધા ફોટા પાડવા માટે ગોઠવાઈ ગયા છે ફરીવાર, અને આ વખતે કેમેરામેનને ફરીવાર એનો ધંધો. તો મિત્રો તમે ક્યારેક ફ્રી હો અથવા તો રજાનો દિવસ હોય ત્યારે હાથબ બંગલાની મુલાકાત અવશ્ય લેજો, કેમ કે એનો નજારો તમે આવશો એટલે તમને ખૂબ આનંદ થશે.
બાકી તમે જોઈ શકો છો અહીંથી આ નજારો ખૂબ જ જોવાલાયક છે. અને આપણા કેમેરામેનને હવે ફોટા પાડીને પાડીને તરસ લાગી ગઈ છે એટલે એ પાણી પીવે છે.
અને આમાં આપણે ડૂબી નહીં કોઈ દિવસ.
અને જો આ કેમેરામેન, પહેલી વાત તો કેમેરામેન કે ને એ વાત હજી સુધી કાંઈ ખોટી પડી જ નથી અને
આમાં આપણે અહીંથી આપણે હાલતા હાલતા સુરત વયા જઈએ ને તો કઈ ડૂબી નહીં આપણે.
તોય ડૂબી નહીં. અને કેમેરામેનની વાતનો અમને એટલો વિશ્વાસ છે કે અત્યાર સુધી જેટલી વાત કીધી ક્યારે ખોટી તો પડી જ નથી. એટલે આ વાત તમારે ખોટી પડવાની નથી અને આ વાતનો વિશ્વાસ કરવો જ પડે.
અને આ વાત ખોટી પડશે જ નહીં.
તમે મિત્રો જો
અને તમારે વિશ્વાસ ન હોય તો તમે હાલીને જોઈ આવજો તમ તારે.
તો તમ તારે તમારે કેદીક ફ્રી હો તો હાથબ બંગલાની મુલાકાત લઈને તમે રૂબરૂ ટેસ્ટ કરી શકો છો. મિત્રો જોઈ શકો છો અહીંયા પબ્લિક કેટલું બધું હતું છે. અહીંયા ફોટોગ્રાફી હાલી જ રહી છે બધા, કેમ કે અત્યારના પબ્લિકને ફોટોગ્રાફીનો શોખ ખૂબ જ વધારે છે. અને મિત્રો જોઈ શકો છો અહીંયા બધા રમી રહ્યા છે અને અહીંયા રમવાનો આનંદ ગ્રાઉન્ડ કરતાં ડબલ હોય છે. અને અહીંયા ખોદકામ ચાલુ છે મિત્રો, જોઈ શકો છો. બાકી આપણા મિત્રો બધા જોઈ શકો છો ફોટા પાડવા માટે વ્યસ્ત છે અને અહીંયા અને આપણે પબ્લિક દેખાડવા માટે આવી ગયા છીએ થોડાક આગળ. મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા પબ્લિક ખૂબ જ આનંદ કરી રહ્યા છે બધા. પેલો ડોકેશભાઈ બી અહીંયા આનંદ કરી રહ્યા. મિત્રો જોઈ શકો છો બધા બાળકો અહીંયા નાહી રહ્યા છે દરિયામાં. મિત્રો તમે જોઈ શકો છો આપણે ઓલા છેડેથી આ છેડે આવી ગયા છીએ અને પબ્લિક અત્યારે રાત પડવા આવી છે છતાંય ઘણું બધું પબ્લિક છે, તમે જોઈ શકો છો મિત્રો. બાકી આપણે ઓલી સાઈડ દેખાય છે નિષ્કલંક મહાદેવ છે અને આ છે હાથબ બંગલા બીચ. તો રજાના દિવસે આપણે અવશ્ય મુલાકાત લેજો એવું મારું કેવું છે, કેમ કે તમારો ધક્કો ફેલ નહીં થાય. બાકી મિત્રો જોઈ શકો છો અહીંયા તરવાનું શીખી રહ્યા છે મિત્રો બધા.
દેખા અંદર ઝીણું કાચ નો વોલ છે ને એમાં દેખાય.
તો ગાઈસ તમે જોઈ શકો છો અમારા બધા કેમેરામેન ફોટોગ્રાફરને ગોતતા હતા અને ફાઇનલી ફોટોગ્રાફર મળી ગયો છે અને બધા અલગ અલગ પોઝમાં ગ્રુપ ફોટો પડાવી રહ્યા છે. અને આ મિત્ર એમ કીધું છે કે વાંધો નહીં ભાઈ, હું તમને બધાને ફોટા પાડી દઈશ. તો જોઈ શકો છો આ મિત્ર અને એનું નામ છે ભાઈબંધ આપણા ડોકેશભાઈ. આમ તો બધો વ્યૂનો નજારો જોવે છે.
અને આપણો રઘો.
અને આજ આપણો રઘો કે મેળો નથી, બાકી એની શોધમાં અમે અહીંયા આવ્યા છીએ.
હે
બાકી મિત્રો તમે જોઈ શકો છો આપણા મિત્રો બધા હાલીને હાલીને હવે થાકી ગયા છે. અને બાકીના બે હતા એ એમ કહેતા હતા કે ભાઈ મારા ફોટા હજી પાડવા જાઓ પછી તમારે હારે આવી.
મામા દરિયા પાણા તો વિડીયો ઉતારો, એક નંબર આવે.
એટલે એ બેના ફોટાનું કામ ચાલુ હતું. તો આપણે ચિરાગભાઈને પૂછ્યું કે ચિરાગભાઈ તમે એટલા બધા પાછળ કેમ રહી ગયા, તો તમારો જવાબ શું હશે?
લા ઓલા નીલા અરે હું ફોટો ફોટામાં વ્યસ્ત હતો થોડો.
તો ચિરાગભાઈને એમ કેવું છે કે નીલાની હારવારી ફોટા પડાવતા હતા એટલે મારે મોડું થઈ ગયું છે. અને ચિરાગભાઈની વાત લગભગ હાચી હશે એ આપણે માનવું.
લા આ બધા સામાન કોણ બધા ભૂલીને વૈયા જશે.
તો મિત્રો જોઈ શકો છો નિલેશભાઈ હવે કેમેરો હાથમાં લીધો છે. તો મિત્રો ફાઇનલી નિલેશભાઈ ફોટા પાડે છે, તો આપણે ફોટાનું રિવ્યુ ચિરાગભાઈ પાસે લેશું કે ભાઈ એના ફોટા કેવા આવે છે. તો ચિરાગભાઈ આપણે જણાવશો નિલેશભાઈ કેવા ફોટા પાડે છે એ આપણી રિક્વેસ્ટ છે. તો ચિરાગભાઈ બે શબ્દ કયો નિલેશભાઈના ફોટા કેવા હોય.
નવો ફોટોગ્રાફર છે એટલે થોડીક થોડીક ભૂલ થયા રાખે તો આપણે જોઈશું, જોવા આવશું.
પછી ચિરાગભાઈનું એમ કેવું છે કે ફોટા જે જોવો પછી મને ખબર પડે, તો એને જોઈ લેવા જો કે ફોટા કેવા છે, પછી એનું રિવ્યુ આપણે લેશું. મિત્રો જોઈ શકો છો આ બે એનું કામ ચાલુ જ હોય છે. ફોટોગ્રાફર ફોટા પડ્યા કરે છે અને દેવભાઈ ફોટા પડાવ્યા કરે છે.
એક નંબર આવ્યા છે ફોટા.
તો ફાઇનલી રિવ્યુ આવી ગયું છે. કેમેરામાં ચેક કર્યા પછી ચિરાગભાઈ એમ કહે છે કે એક નંબર ફોટા પડ્યા છે. તો અહીંથી એ સાબિત થાય છે કે ભાઈ નિલેશભાઈને ફોટા પાડતા આવડી ગયું છે. તો મિત્રો તમે જોઈ શકો છો મામલો મેદાને ચડ્યો છે અને હવે તો લગભગ મહાભારતને જેવું મહાભારત યુદ્ધ યુદ્ધ થઈ ગયું છે. અને આપણા ડોગેશભાઈ હાથમાં રહેતા નથી. મિત્રો તમે જોઈ શકો છો મામલો મેદાને ચડ્યો છે અને ઘણું બધું પબ્લિક એને જોવા આવી ગયું છે. ડોગેશભાઈ ફૂલ ફોર્મમાં આવી ગયા છે. મિત્રો જોઈ શકો છો ધીંગાણું ફરીવાર જામી ગયું છે. અને આ બાજુની ટીમ છે દેવાયત ખવડની છે, એટલે લગભગ આપણે દેવભાઈને પૂછશું કે ભાઈ કેમ હજી તમે ફોટોગ્રાફી બંધ નથી કરતા અને અંદાજ થઈ ગયું છે તો ઘરે જવામાં તમારે શું પ્રોબ્લેમ છે?
હાલો ભાઈ, તો તમે જાઓ તો અમારે હજી ફોટા પાડવા છે.
તો દેવભાઈ રિહાઈ ગયા છે, એમ કહે છે કે ભાઈ કેમેરો આવ્યો તમે ઘરે પોગો, અમે તો ફોટા પાડીને જ રહીશું, કેમ કે અમે હાથ બંગલા આવ્યા છીએ એટલે ફોટા તો જ્યાં સુધી અમારો ટાર્ગેટ અને સંતોષ નહીં થાય ત્યાં સુધી તમે ફોટા પાડશું. તો મિત્રો તમે જોઈ શકો છો કેમેરો પણ આપી દીધો છે કે તમે કેમેરો લઈને ઘરે જવું હોય તો જઈ શકો છો, અમે તો ફોટા પાડીને જ આવશું. તો મિત્રો આપણે દેવભાઈને પૂછ્યું હતું કે ઘરે જવામાં કેટલી વાર છે, દેવભાઈ એમ કીધું કે ભાઈ આવ્યો કેમેરો તમે ઘરે જાઓ, અમે તો ફોટા પાડીને પછી જ આવશું.
તારી નાની કીટકા
તો આપણે એકવાર કેમેરામેનને પૂછી લઈએ કે ભાઈ ઘરે જવાની કેટલી વાર છે. તો કેમેરામેન જણાવો ઘરે જવાની કેટલી વાર છે.
એ ભાઈ અજુભાઈ, તમારે ઘરે જવું હોય તો જાઓ, બાકી ઘરે તો હજી વાર છે જવાની હો.
હજી રાતના ફોટા પાડવાના છે.
બાકસ મારે નથી.
તો આપણા મિત્ર ગ્રુપનું એમ કેવું છે કે ભાઈ ફોટા તો અત્યારે અંધારું થઈ ગયું છે, છતાંય પડાવવા તો પડશે જ તે. અને તો મિત્ર મને કેમ એવું લાગે છે કે મારે એકલાને ઘરે જવું પડશે અને આ બધા તો અંધારું છે છતાંય આવશે એવું લાગતું નથી, કેમ કે આપણા મિત્રો એમ કીધું છે કે ભાઈ ફોટા તો અમે પાડશું જ તે પછી જ તે ઘરે આવશું. તો મિત્રો હવે આપણે એકલા જવું પડશે એવું લાગે છે. તો ફાઇનલી મિત્રો આ ઘણી બધી રિક્વેસ્ટ કર્યા પછી બધા મિત્રો એમ કહેશે કે હવે ઘર તરફ નીકળશું. જોઈ શકો છો કેમેરામેન હવે એની બેગ તૈયાર કરી રહ્યા છે અને લગભગ મેં ઘણી બધી રિક્વેસ્ટ કરી ત્યારે એમ કહે છે કે ભાઈ હાલો આપણે ઘર તરફ નીકળશું. અને ઘર તરફ નીકળવાનું એક કારણ જ હતું, બાકી નીકળે એમ તો હતા જ નહીં. કેમ કે મિત્રો તમે જોઈ શકો છો ફરતી બાજુ કાંઈ દેખાય નહીં, એટલું અંધારું થઈ ગયું હતું, એટલે ફોટા તો પડે એવી પરિસ્થિતિ હતી જ નહીં.
ફોટા પડે એમ નહોતું ને એટલે જવાનું છે, બાકી જવાનું નહોતું ત્યાંથી.
તો મિત્રો તમે જોઈ શકો છો આપણા કેમેરામેન એમ કહે છે કે ભાઈ ફોટો પડે એવી પરિસ્થિતિ નથી, એટલે
આ એને ગલો બેગ લાવવાનો હતો.
હજી ફોટા પડવા ભાઈ બન.
આપણે ઘર તરફ નીકળીએ છીએ. બાકી તો હજી એને જવાની ઈચ્છા તો હતી જ નહીં.
પાડવા નથી એટલે.
તો મિત્રો આ કહેવાનો અર્થ એમ થયો કે તમે કદીક ફ્રી હો તો હાથબ બંગલાની વિઝિટ ક્યારેક કરજો અને તમને ખૂબ મજા આવશે. તો ચાલો મિત્રો મળીશું પછીના vlog માં.